સંઘ આપણે તમે ક્યાંથી?
હા હા હા, જામનગર.
આ ભાઈ ભાવનગર, જામનગર, દાદા લીંબડી.
હા, વાહ વાહ વાહ, ક્યાં બાત હે.
આ ક્યાંથી એલા કઈ ને પરમહંસ કહેવાય, પરમહંસ કહેવાય.
પરમહંસ, બરાબર.
અનાયાસે કઈ ને આવી જાય,
હા, આવી જાય.
એને આવીને જે આ આનંદ કરે, બરાબર.
હા હા હા
પછી એક આપણે ઓલું ભજન આપણે બાપાએ ગાયું કે અવસર પાછો નહીં મળે, અવસર પાછો નહીં મળે.
હા, નહીં મળે. ક્યાં બાત હે કાળુભાઈ, નહીં મળે. હા હા
એટલે આ તો જાંજવાના પાણી, આશા જૂઠી રે બંધાણી, મોતીડા નહીં તો
હા, એક ધીમું ખાલી ટીમ ટીમ ખાલી ટીમ ટીમ.
હંસલા આલો રે એ હવે મોતીડા નહીં તો. એ હંસો,
હા,
આ બધા પરમહંસ છે.
વાહ, ક્યાં બાત હે.
એક એક સંતોની વાણીના શબ્દો છે એવા મોતીડા જેવા, એ પાસા નહીં મળે.
હા હા, મોતીડા, વાહ. હા, નહીં મળે, ક્યાં બાત હે.
કેમ કે નહીં મળે એનું કારણ કે આ સમય, આ ભૂમિ, આવો મેળાવડો એ બહુ અલભ્ય.
હા હા હા, મેળાવડો, વાહ. હા, પુણ્ય.
આપણા પુણ્ય હોય, પૂર્વ જન્મના પુણ્ય હોય ત્યારે આ બધું પ્રાપ્ત થાય છે.
હા આમ, હા
અનેક જન્મોના તમારા પુણ્ય ભેગા થાય ત્યારે સંતોનો સંગ થાય.
હા હા હા, બરાબર. એમાંય ગિરનારની ભૂમિએ તમે આવો
એમાંય ગિરનારની ભૂમિ, એમાંય દત્ત મહારાજની છત્ર છાયામાં મળવાનો સમય
અને એમાં તમારા જેવા ભગત કાળુભાઈ.
ત્યારે આ બધું ભેગું થાય.
હા, સાચી વાત છે.
એમાંય જો સમય મળે તો આપણી આ એક વાણીને પવિત્ર કરી લે.
હા, વાહ, સાચી વાત છે.
પાછો સમય આવે કે ન આવે, પાછું ઈ ભજન આવે.
હા, સંકેત. હા, ઈ છે ચારી ફરી.
હાલો ભગતજી,
બોલો.
હા
મેં આ વાણીનો ઓલો
હા,
ખાલી
બરોબર છે.
આ કયા રૂપમાં કોણ શું સંકેત આવી જાય ખબર ન પડે, પણ પાટલું બુસ્કેટમાં એ રામ તો છે જો ભાઈ.
લાવો પાણી પીવે. અરે અરે,
હા, એ તો આપણે જોયું કે આમાં દેખાણો થોડોક એક ચપટીક ચપટીક આપણે આ, એટલે રામ ક્યાંય ગોતતા જવાની જરૂર નથી ભાઈ, એના હૃદયમાં જોઈ લ્યો.
ના ના, અત્યારે આમ જ બરાબર છે.
હા, તો અલૌકિક વાણી સંભળાવી અને આ સમય ભગવાન દત્ત જયારે નક્કી કરે ને ત્યારે આ વસ્તુ શક્ય બને છે એમ મહાપુરુષોએ કીધું છે. ને આપણે એના સંકેતો ઉપર ધ્યાન દેવાનું છે, થઈ શકે એમ હોય તો. બાકી તો પ્રવાહ ચાલુ છે, શ્વાસ ઉપર નીચે ઉપર નીચે, તમે સ્વયં અનુભવ કરો છો કે એ તમને સંકેતો આપે છે, તમારા હાથમાં તમારે શું કરવું. બોલો ગિરનારી મહારાજ કી જય.
એ સહેલી અમુએ રે મળ્યો. સાધુ રે પુરુષ અરે પુરુષ સંત રે પુરુષાનો સંગડો તો કરીએ હરી, ઓ તો ચડાવે તો ગુના રંગ એ સહેલી અમને ભાગ્ય રે મળ્યો. અવર પુરુષાનો સંગડો ન કરીએ હરી. અવર પુરુષાનો સંગડો ન કરીએ હરી, એવો તો પાડે ભજનમાં ભંગ એ સહેલી અમને ભાગ્ય રે મળ્યો. આવા દત્ત રે ભગવાન કે રોસંગ ગિરનાર સંગ આયણ સાઠ તીરથ આવા સંતોને ચરણે હરી, 68 તીરથ સંતોને ચરણે હરી, એ કોટી કાશી કોટી ગંગ સહેલી અમને ભાગ્ય રે મળ્યો. સાધુ રે પુરુષ બાઈ નિંદા ના કરનારા નરકે જાશે. હરી હરી નિંદા ના નિંદા ના કરનારા નરકે જાશે. હરી ઓ તો થઈને હરદેવ હરી ભાગ્ય મળ્યો અમને સાધુ રે પુરુષ બાઈ મીરા ગાવે વાલા હો બાઈ મીરા મીરા બાઈ મીરા કહે વાલા સંત ચરણ રજ હરી એ ઉડી આવે મોરે અંગ ઉડી આવે અંગ એજી ઉડી આવે મોરે અંગ ભાગ્ય મળ્યો સાધુ રે પુરુષ નો.
છોકરી બોલે, સ્ટાર્ટ કર.
એમ સારું, દીકરી બોલે ને.
વાલા લાગે છે. હા
બોલો બોલો, મળ્યા.
લે. વાલા લાગે છે મને કૃષ્ણચંદ્ર દેવતા,
વાલા લાગે છે મને કૃષ્ણ ચંદ્ર દેવતા,
મળવાને હૃદય લલચાય રે
કૃષ્ણને કાજે ઉજાગરા,
ભૂલાય ના કૃષ્ણ પ્રભુ દિવસ કે રાતના, ભૂલાય ના કૃષ્ણ પ્રભુ દિવસ કે રાતના, અંતરમાં આપજો પ્રકાશ રે કૃષ્ણને, શ્રી કૃષ્ણને કાજે ઉજાગરા.
આ ભૂલાય ના પ્રભુ દિવસ
ભૂલા પડેલા અમે માનવી અજ્ઞાન છે,
એ ભૂલા પડેલા અમે માનવ અજ્ઞાન છે,
આપો અમને ખરેખરું જ્ઞાન રે કૃષ્ણને,
એ કાજે
કાજે ઉજાગરા. વિદ્યા બળ બુદ્ધિ પ્રભુ જાજેરા આપજો. વિદ્યા
વિદ્યા બળ બુદ્ધિ પ્રભુ જાજેરા આપજો.
નામ આપનું કદી ના ભૂલાય રે. શ્રી કૃષ્ણને, શ્રી કૃષ્ણને કાજે ઉજાગરા.
શ્રી કૃષ્ણને કાજે ઉજાગરા.
પતિત તોય પ્રભુ તમારા ગણ જો, પતિત તોય પ્રભુ તમારા ગણ જો.
પ્રભુ તમારા ગણ જો, પતિત તોય પ્રભુ તમારા ગુણ જો.
બીજા કોઈની પાસે નહીં જાય રે.
બીજા કોની સાથ જાય
શ્રી કૃષ્ણને, શ્રી કૃષ્ણને કાજે ઉજાગરા.
શ્રી કૃષ્ણને કાજે ઉજાગરા.
સત્સંગ વિહીનને વિવેક રહિત છે, સત્સંગ વિહીનને
આ સત્સંગથી વિવેક રહિત છે.
ભક્તો પર રાખજો પ્રીત રે.
રાખજો પ્રીત રે કાજે ઉજાગરા.
શ્રી કૃષ્ણને, શ્રી કૃષ્ણને કાજે ઉજાગરા. વાલા લાગે છે મને કૃષ્ણ ચંદ્ર દેવતા,
આવાલા લાગે છે મને કૃષ્ણ ચંદ્ર દેવતા.
મળવાને હૃદય લલચાય રે. શ્રી કૃષ્ણને,
શ્રી કૃષ્ણને કાજે ઉજાગરા.
સુનો આ કનૈયાની બંસરીમાં પ્રેમ છે, સુનો
સુનો કનૈયાને બંસરીમાં પ્રેમ છે.
પ્રેમ છે, ધ્યાન તેનું ધરજો સદાય
કરજો સદાય રે, સાંભળજો કનૈયાની બંસરી.
સાંભળજો કનૈયાની બંસરી, વૃત્તિ કલીન થશે બંસરીના નાદમાં, વૃત્તિ
બંસરીના નાદમાં.
જુદું છે આગમ નિગમ વાત રે. સાંભળશો, સાંભળશો કનૈયાની બંસરી.
એ સાંભળશો કનૈયાની બંસરી.
નવ જાઉં બદરી કેદારનાથ યાત્રા, નવ જાઉં બદરી કેદારનાથ
આ ન જાણું બદરી આધારનાથ યાત્રા.
દિલ્હી કે ગંગા ને નીરને. સાંભળશો
ભળજો કનૈયાની બંસરી.
ભીતર બહાર તમે કૃષ્ણ દેખાશે,
ભીતર બહાર તમે કૃષ્ણને દેખજો.
આવા જરૂર નથી ક્યાંય રે. સાંભળશો,
એ સાંભળશો કનૈયાની બંસરી.
નથી જન્મ તમારો જગત રીઝવવા,
આ નથી જન્મ તમાર જગત રીઝવવા.
પ્રભુ રીઝવવાનું કામ રે. સાંભળશો
કનૈયાની બંસરી.
કનૈયાની બંસરી, સાચો શણગાર પ્રભુ ભક્તિમાં પ્રેમ છે,
એ સાચો શણગાર પ્રભુ ભક્તિમાં પ્રેમ છે.
આ છે સાચું લાય રે. સાંભળશો, સાંભળશો કનૈયાની ઉજ્જવળ જીવનથી દુઃખ સદા ભાગશે.
જો કનૈયાની બંસરી, આ ઉજ્જવળ જીવનથી દુઃખ સદા ભાગશે.
ઉજ્જવળ પાપ ના રહેશે
કરે ભાર રે, સાંભળજો, આ સાંભળજો
આ સંતો સંકેત આપે છે આપણે.
કનૈયાની બંસરી. સૌ ભક્તો દિવ્ય દ્રષ્ટિ માગે છે શામળા.
આ સૌ ભક્તો દિવ્ય દ્રષ્ટિ માંગે છે શામળા.
તારું તને સોંપી દઉં તમામ રે. સાંભળશો,
આ સાંભળજો કનૈયાની બંસરી,
સુનો કનૈયાની બંસરીમાં પ્રેમ છે. સુનો કનૈયાની બંસરીમાં પ્રેમ છે. ધ્યાન તેનું ધરજો સદાય રે.
સાંભળજો, આ સાંભળજો કનૈયાની બંસરી.
કનૈયાની બંસરી, તો કનૈયાની બંસરી.
બોલો પૂજ્યપાદ શ્રી જગજીવન બાપુની જય, ગિરનારી મહારાજ કી જય, આજ કે આનંદ કી જય, આનંદ કરાવ નાર કી જય, જય જય સીતારામ.
બાપુ કી જય, મહારાજ કી જય, આનંદ કી જય, કી જય.
ઓ મારી ડગમગ ડોલે નાવડિયા, ગુરુ જાનો મારી બાવળિયા. એ મારી ડગમગ ડોલે નાવડિયા, ગુરુ ચાલો મારી બાવળિયા.
જગમગ ડોલે
ચાલો મારી
ઓ તારવા આવો દત્ત દયાળુ, કરુણાનો
તારવા આવો
ઓ કરુણાનો કોઈ પાર નથી રે કિનારી,
પાર નથી.
ઓ ગિરનારી દત્ત દયાળુ રે, તારી
દયાળુ રે.
ઓ કરુણાનો કોઈ પાર નથી, કોઈ પાર ઓ
શ્રી રામ જય બળ સબ કામ, શ્રી રામ જય રામ જય જય રામ. સબ કામ, શ્રી રામ જય રામ જય જય. 2 મિનિટ પકડજો જરા, મોબાઈલ પકડજો, આમ પકડજો. અહીંયા છે ચાર.
આ રામ નામ હે બલિહારી, આ રામ નામ હે બલિહારી, હરિયા ઉદારી મીરાબાઈ તારી, આ હરિયા ઉદારી મીરાબાઈ તારી, આ રઘુપતિ રાઘવ રાજા રામ, રઘુપતિ રાઘવ રાજા રામ, ભજ મન હોવે સફલ સબના. સોમનાથ તુમારી જય જય હો,
વિડીયો કર ખાલી બાપુની સામે.
તો રામ નામ ભજીલે પ્રાણિયા, અજી રામ નામ ભજીલે પ્રાણિયા, પછી ભજાશે નહીં. કાયા થાશે તારી જર્જરી અને બેટું રેવાશે.
આખો આમ ફરતો લેવાનો પછી ફરતો.
રામ નામ અમલક્ષમણી જતન કરે જન કોઈ, આ સુખી રહે આ સંસારમાં, આ દુખી કદી ન હોય.
હા હા,
તો રામ નામ કી ઔષધિ, એ જી રામ નામ કી ઔષધિ અને ખરી નીત સે ખાય, અંગ પીડાય આવે નહીં, મહાભૌરવ મટી જાય.
ક્યા બાત હે.
રામ નામ ભજતો કોઢી ભલો, તેના સુએ હાડને સામ, કંચન કાયા સુકામની, જેને મુખમાં નહીં રામ કા નામ.
ઓહો, રામનું નામ.
વાલા તમારો કણે કણમાં વાસ, એવો મારા અંતરમાં અભિલાષ, પ્રભુ તમારો કણે કણમાં વાસ, કણે કણમાં વાસ, વાલા તમારો કણે કણમાં વાસ, એવો મારા અંતરમાં અભિલાષ, પ્રભુ તમારો કણે કણમાં વાસ.
આમ ફરી અહીંયા લીધા.
ભોજન ભરેલો થાળ લઈ અને મુખ માને હજી ભોજન ભરેલો થાળ લઈને મુખ માને ગ્રાસ. કોણ કોને ભાઈ, કોણ કોને?
આવો અવસર પાછો તને એ નહીં મળે, માથે જીવના તાપ બળે. એ ખો માહિરલો. સદગુરુ ભગવાન કી જય.
આ ગિરનાર ક્ષેત્રનું તપોભૂમિ સ્થાન અને અહીંયા સંકેત આપે છે કે પાછો અવસર નહીં મળે. તો કયો અવસર ને કયા અવસરની વાત છે એ સંકેત આપે છે. તમારા વિચારવાનું કે શું કરવું. શ્વાસનો કોઈ ભરોસો નથી, ક્યારે આ પ્રાણ તત્વ પાછું વિલીન થઈ જવાનું છે. તો આ દાદાને ખૂબ ખૂબ ધન્યવાદ, હૃદયથી ધન્યવાદ કે સંકેત આપી દીધો બધાને કે આ પાછો અવસર નહીં મળે. જય ગિરનારી બાપા, જય ગિરનારી.